હેલ્થ સેન્ટરોમાં પણ ચોથા વર્ગના કર્મચારી દ્વારા નર્સની કામગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થતા તેના વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે. સુરત શહેરના શ્રમજીવી વિસ્તારોમાં ઝોલાછાપ તબીબો વિરુદ્ધ સુરત મહાનગરપાલિકા દ્વારા છાશવારે અભિયાન હાથ ધરવામાં આવતું હોય છે. અલબત્ત, હવે તો મહાનગરપાલિકાના હેલ્થ સેન્ટરોમાં પણ ચોથા વર્ગના કર્મચારી દ્વારા નર્સની કામગીરી કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, એટલે ભારે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર સુરતના રાંદેર ઝોન ખાતે આવેલા હેલ્થ સેન્ટરમાં ચોથા વર્ગની મહિલા કર્મચારી નર્સની ખુરશી ઉપર બેસીને સગર્ભા મહિલાની ફાઇલમાં માહિતી ભરી રહી હોય તેવા પ્રકારનો વિડીયો વાયરલ થતાં હવે આ પ્રકારની ગંભીર ઘટનામાં જવાબદાર કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી ઉઠવા પામી છે. સુરત શહેરના પાંડેસરા, ઉન અને ભેસ્તાન સહિતના ગરીબ અને શ્રમિક વિસ્તારોમાં બોગસ તબીબોની ફરિયાદો છાશવારે ઉઠવા પામતી હોય છે, જેને પગલે ખુદ મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારના લેભાગુ અને બોગસ તબીબો વિરુદ્ધ અભિયાન પણ શરૂ કરવામાં આવતું હોય છે. સામાન્ય નાગરિકોના સુખાકારી અને જીવનને જોખમમાં મૂકતા આવા તત્વો વિરુદ્ધ સખત કાર્યવાહીની વાતો વચ્ચે હવે ખુદ મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં જ હેલ્થ સેન્ટર વિરુદ્ધ ફરિયાદ ઉઠવા પામી છે. રાંદેર વિસ્તારમાં આવેલા આ હેલ્થ સેન્ટરમાં નર્સની જગ્યા ઉપર ચોથા વર્ગની મહિલા કર્મચારી ફરજ બજાવતી હોવાનો વિડીયો વાયરલ થતાં ભારે હોબાળો મચી જવા પામ્યો છે. તો બીજી તરફ તંત્ર દ્વારા આ સમગ્ર પ્રકરણમાં પણ ઠંડુ પાણી રેડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે અને ચોથા વર્ગની મહિલા કર્મચારી માત્ર સગર્ભા મહિલાના વજન માટે સહાય કરી રહી હોવાનો ખુલાસો કરીને બચાવવાની ભૂમિકામાં નજરે પડી રહ્યું છે. જોકે આ સમગ્ર ઘટનામાં હવે જવાબદાર નર્સ અને તેમના સ્થાને ફરજ બજાવનાર ચોથા વર્ગના મહિલા કર્મચારી વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે, રાંદેરનો રહેવાસી છું. ગત રોજ રાંદેર હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી, તો તે ચકાસવા માટે અમે ગયા હતા કે સ્ટ્રેચર છે કે નહીં. તે દરમિયાન અમારા વિડીયોની અંદર અમે જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય, જે જીએનએમ એએનએમ કરેલા હોય એવા લોકોએ બેસવાનું હોય, એવી જગ્યાએ સફાઈ કામદાર બેસીને સગર્ભા સ્ત્રીનો બીપી ચેક કરતા હતા, વજન ચેક કરતા હતા અને એમની હાઇટ ચેક કરતા હતા, જે તદ્દન ખોટું કહેવાય. કારણ કે બ્લડ પ્રેશર ચેક કરી કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે. એની અંદર કંઈ ખોટું લખાઈ જાય તો એ ખોટાના કારણે ડૉક્ટર ખોટી દવા લખી આપે અને બે લોકોના જીવની ઉપર જોખમ આવે, એક માતા અને એના પેટમાં જે બાળક છે એ, એટલે કે મેડિકલ નેગ્લેન્સી થઈ શકે એવી પરિસ્થિતિ હતી. એટલે લોકોના જીવ જોખમમાં છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર કે જેનો ક્રાઇટેરિયા આઠ પાસ રાખેલો હોય એ કામ જીએનએમ અને એએનએમના કરેલા લોકોનું કરતા હોય તો એ સુરત મહાનગરપાલિકાના લોકો જે રહેતા હોય એ લોકોના જીવ જોખમમાં છે એવું મારું માનવું છે.
અધિકારીઓ શું કે, તમે વાતચીત કરી હતી કોઈ?
અધિકારી ટંડેલ સાહેબ સાથે મારી વાત થઈ, એમણે જણાવ્યું હતું કે આજે ભીડ વધારે છે એટલે એમને હેલ્પમાં બેસાડેલા છે, પરંતુ વિડીયોની અંદર જે રીતના જોઈ શકાય છે એ તદ્દન જુદી વાત છે. આજે પણ જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે પણ એ સફાઈ કામદાર એ જ જગ્યાએ બેસીને સગર્ભા સ્ત્રીઓની તપાસ કરી રહી છે અને હું જાતે હમણાં જોઈને આવ્યો છું.